થોડા દિવસ અગાઉ સંસદમાં બાબા સાહેબ આંબેડકરને લઈને ઘણી બબાલ થઈ હતી. બધી રાજકીય પાર્ટીઓ બાબા સાહેબની વિચારધારાને આગળ વધારતી હોય તેવી રીતે વર્તન કરી રહી હતી. એવામાં એક બનાવ સામે આવ્યો છે ગુજરાતમાં, જ્યાં ભાજપનું 30 વર્ષથી શાસન છે, ત્યાં અમદાવાદ ખાતે બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ખંડિત કરવામાં આવી છે. આપ જોઈ રહ્યા છો વાઇબ્સ ઓફ ઇન્ડિયા અને હું છું નંદિની. અમદાવાદના ખોખરા વિસ્તારમાં કેકા શાસ્ત્રી કોલેજ પાસે બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ખંડિત કરવામાં આવી છે અને સ્થાનિક લોકો ધરણા પર બેઠા છે અને માંગણી કરી રહ્યા છે કે દોષિતોને કડકમાં કડક સજા આપવામાં આવે. એવામાં ગુજરાતના આમ આદમી પાર્ટીના પ્રમુખ ઈશુદાનભાઈ ગઢવીએ બનાવને સખત શબ્દોમાં વખોડી કાઢ્યો છે અને સવાલ ઉઠાવ્યો છે કે આ કૃત્ય કોણે કર્યું છે, કોના ઈશારે કરવામાં આવ્યું છે અને આમ કરીને કોને ઠેસ પહોંચાડવા માંગે છે. તેઓએ જણાવ્યું કે બાબા સાહેબ એ દલિતો, ગરીબો અને વંચિતોને હક આપવાવાળા વ્યક્તિ હતા. જોઈએ તેમણે શું કહ્યું.
ભાજપ દ્વારા, ભાજપના નેતાઓ દ્વારા વારંવાર બાબા સાહેબનું અપમાન કરવામાં આવે છે. તમે વિચાર કરો, સંસદમાં જે નેતાશ્રીએ હમણાં નિવેદન કર્યું બાબા સાહેબને લઈને, એટલે એમના પ્રત્યે જે ભાવનાઓ છે એ ભાવનાઓ બહાર આવી ગઈ. પણ એમને એ ખબર હોવી જોઈએ કે અત્યારે તમે સંસદમાં ઊંચી કોલર રાખીને બોલો છો, અત્યારે સંસદમાં કે તમે જો હોદ્દો ધરાવો છો એ બાબા સાહેબને દુઆ કરે. પણ દુઃખની ઘટના આજે ભાજપના રાજ ગુજરાતમાં બની છે. ગુજરાતમાં આજે બાબા સાહેબની પ્રતિમાને ખંડિત કરવામાં આવી છે, તોડવામાં આવી છે. આ કૃત્ય કોણે કર્યું છે? કોના ઈશારે કર્યું છે? બાબા સાહેબની મૂર્તિ ખંડિત કરીને તમે કોના ઠેસ પહોંચાડવા માંગો છો? તમે શું સાબિત કરવા માંગો છો? અને ગુજરાતમાં પાછું ભાજપના રાજમાં એ દુઃખદ ઘટના છે. આજે બહુ જ ખેદજનક ઘટના સાથે મારે એટલું કહેવું પડે છે કે બાબા સાહેબ માત્ર દલિતોના ભગવાન નથી, આપણા સૌ માટે જે તમામ ગરીબો, વંચિતો, અમીરો, શોષિતો, આ બધાને હક અને અધિકારો આપનારા બાબા સાહેબ છે. એના કારણે તમે હું અત્યારે ઊંચી કોલર લઈ અને લોકશાહીમાં આપણે જીવી રહ્યા છીએ. આજે તમામ મુદ્દાઓ આપણે ઉઠાવી શકીએ છીએ અને બોલી શકીએ છીએ, બાબા સાહેબને દુઆ કરે. ત્યારે બાબા સાહેબને મૂર્તિને ખંડિત કરનાર જે પણ આરોપીઓ હોય, એ ભાજપના રાજમાં આવી ઘટનાઓ ઘટી રહી છે, એ દુઃખદ છે કે જે પણ આરોપી હોય, તમે સામાન્ય ચોરનો પણ જુલુસ કાઢો છો, આવા આરોપીઓને પણ સરા જાહેર જુલુસ કાઢવામાં આવે અને એને કડકમાં કડક સજા કરવામાં આવે કે જેથી કરીને બીજા કોઈ પણ, ન માત્ર બાબા સાહેબ પણ કોઈ પણ મહાનુભાવોની મૂર્તિઓને ખંડિત કરવાનો કોઈ વિચાર પણ ન કરી શકે. જય હિન્દ, જય ભારત.
આપને આ વિડીયો કેવો લાગ્યો એ અમને કોમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો અને વાઇબ્સ ઓફ ઇન્ડિયાને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. ધન્યવાદ.